નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના મકરપુરા નવીનો રોડ પર આવેલ ગિરધર પાર્ક સોસાયટીમાં યુથ ચા રાજા નામથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી. આજરોજ મંડળમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સોસાયટીના રહીશો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને શ્રીજીની આરતી કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
નમસ્કાર, જય ગણેશ. આજે ડેકોરેશન છે પૌરાણિક, એટલે કે ભગવાન શિવજીના જે સાનિધ્યમાં જે પાછળનું જે બેકગ્રાઉન્ડ હોય છે એ ડેકોરેશન એ પ્રમાણે અમે તૈયાર કરેલ છે. અને ભગવાન ગણેશજીના હાથમાં રુદ્ર વીણા એમના હાથમાં છે, કારણ કે એ પણ ગાયનના, સંગીતના બહુ જ્ઞાની અને જ્ઞાની મહાન ભગવાન હતા. ગાયનથી જ આ ગણપતિ દાદાનું આ સર્જન કરવામાં આવ્યું છે.
ડેકોરેશન માટે તમે શેનો ઉપયોગ કર્યો?
ડેકોરેશન કરવા માટે અમે થર્મોકોલનો યુઝ કરેલ છે અને સોનેરી પડ અને સ્પ્રે દ્વારા અમે આખું ડેકોરેશન આખું તૈયાર કર્યું છે. યુથ યુવલ કરે જપન સોલંકી.
તમે લાસ્ટ યર સ્પાર્ક ટુડે ન્યૂઝમાં પાર્ટિસિપેટ કરેલો, આ યર પણ તમે પાર્ટિસિપેટ કર્યું, શું અનુભવ?
અ, ખૂબ જ સરસ. સોસાયટીના તમામ સભ્યો, તરત વડીલો, બધાએ સાથ સહકારથી અમે આ આયોજન કર્યું છે અને આ ગણેશ ઉત્સવ આ- અમારા માટે બહુ જ સુંદર અને સરસ રહેલો છે. જય ગણેશ.